બનાસની પાવન ધરતી પર ભાજપ ગુજરાતના નવનિયુક્ત ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માનો અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો. આજરોજ બનાસની પાવન ધરતી પર ભાજપા નવનિયુક્ત ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા પોતાના વતનમાં પધાર્યા ત્યારે ભાજપના વરિષ્ઠ નેતા ઉપસ્થિત રહ્યા, સંતો મહંતો ઉપસ્થિત રહ્યા. જગદીશભાઈ વિશ્વકર્માને સંતો મહંતોએ આશીર્વાદ આપ્યા. બનાસકાંઠા જિલ્લાના તમામ ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રી પરબતભાઈ પટેલ, હરિભાઈ ચૌધરી, કીર્તિસિંહ વાઘેલા, ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર તેમજ ભાજપના કાર્યકર્તા અને દૂર દૂરથી છેક છેવાડાના વિસ્તારના લોકો તેમજ આજુબાજુના તમામ તાલુકા, પાલનપુર, ડીસા, વાવ, થરા, ધાનેરાના તમામ સમાજના આગેવાનો, યુવાનો, માતા બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. દિવાળીના હજુ દિવસ બાકી છે. આજે દિવાળી બેસતા વર્ષ જેવો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર વીરમાભાઈ સુથાર, સુઈગામ.